અંકલેશ્વરમાં નારી શક્તિ વંદના ભાજપ મહિલા મોરચા દ્વારા પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા ભરૂચી નાકાથી નીકળી ચૌટા નાકા પાસે ભાજપ કાર્યાલય ખાતે સંપન્ન થઈ હતી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. રાજ્ય કક્ષાનો નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી અને મુખ્યમંત્રી હાજર રહેશે. નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા ભરૂચી નાકાથી નીકળી ચૌટા નાકા પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે સમાપન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર મહિલાઓ જોડાઈ હતી.
આજરોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા 154 દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા નારી શક્તિ વંદન દ્વારા આજે સબ મહિલા દ્વારા રેલી કાઢવામાં આવે છે, જે ફાયર પરથી ચાલુ થઈને કાર્યાલય સુધી પૂર્ણ કરવામાં આવશે.
આજ રોજ અંકલેશ્વર 154 વિધાનસભા મહિલા મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા નારી શક્તિ વંદનનો કાર્યક્રમ અમે તમામ મોરચાના બહેનો સાથે જોડાયા છીએ અને તમામ નારી શક્તિ વંદનનો પ્રોગ્રામ કરવાના છીએ અને તેના સંદર્ભે અમે રેલી કાઢવાના છીએ અને ફાયર બ્રિગેડથી લઈ અને કાર્યાલય સુધી આ રેલીનું આયોજન કર્યું છે. અમારી સાથે દરેક હોદ્દેદાર બહેનો, નામી અનામી તમામ હોદ્દેદાર બહેનો અમારી સાથે ઉપસ્થિત છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.